તો હાલ શ્રાવણ માસને લઈને રાજ્યના અનેક શિવ મંદિરો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા છે. ત્યારે ભક્તો શિવજીને રીઝવવા અનેક પ્રયાસ કરતા હોય છે. તેવામાં સૌરાષ્ટ્રમાં ભક્તિભાવપૂર્વક સદા ભક્તો દ્વારા શિવની આરાધના કરવામાં આવે છે. ત્યારે જૂનાગઢના શિવકન્યા ડોક્ટર અનુશ્રી સાંઈ મલ્લિકા અનોખી શિવ આરાધના કરી રહ્યા છે. તેઓએ માટીના 12 શિવલિંગ બનાવી મહાદેવની સ્થાપના કરી છે. ઉલ્લેખનીય છે કે શ્રાવણ માસ એટલે શિવશંકર ભોળાનાથની ઉપાસના અને આરાધનાનું પર્વ. ભક્તજનો અનેરી અને અનેક રીતે શિવજીની ઉપાસના કરે છે. સવાર સાંજ શિવ મંદિરોમાં ભક્તો દ્વારા જળાભિષેક, દુગ્ધાભિષેક, ચંદનાભિષેક સહિત અનેક પ્રકારના અભિષેક કરીને ભગવાન ભોળાનાથને રીઝવવાનો પ્રયાસ કરે છે. ઘણા શિવ મંદિરોમાં પણ પ્રાતઃકાળથી રુદ્રાભિષેક કરાય છે.
આ શ્રાવણ મહિનો તો યોગાનો યોગ છે. કેટલા વર્ષ પછી આ શ્રાવણ મહિનો આવ્યો છે, જેમાં 5 સોમવાર છે. આ 5 સોમવાર સહિત તમામ દિવસે જે શ્રદ્ધાથી શિવની ભક્તિમાં લીન થઈ જશે, તલ્લીન થઈ જશે, જ્યોતિર્લિંગ શિવલિંગની સેવા કરશે, એને અભિષેક કરશે, અક્ષત પૂજન કરશે, ચંદન લેપન કરશે, ભસ્મ લેપન કરશે, બિલ્લપાનથી મહાદેવને વધાવશે, એનું જીવન અવશ્ય સફળ થશે.